મેં
Very intelligent. Day by day એનું નોલેજ ઇમ્પ્રૂવ થતું જાય છે. એના સવાલોના જવાબ તો હું પણ ક્યારેક નથી આપી શકતો.
Is it? એવું શું પૂછી લીધું?
અંકલ, સ્કૂલમાં સ્ટુડન્ટ્સને યુનિફોર્મ શું કામ આપે છે?
જેથી સ્ટુડન્ટ્સ વચ્ચે કોઈ ભેદભાવ ન રહે અને બધાને એક જ નજરે જોવામાં આવે, એટલે યુનિફોર્મ આપવામાં આવે છે.
તો અંકલ, બધી સ્કૂલમાં અલગ અલગ યુનિફોર્મ કેમ હોય છે? અંકલ, આ સ્વર્ગ ક્યાં છે?
એ એ આકાશની ઉપરની તરફ.
તો પછી નર્ક ક્યાં છે?
એ પેલી તરફ.
સ્વર્ગ કેવું હોય છે અંકલ?
સ્વર્ગ બહુ બધી અપ્સરાઓ, દેવતાઓ હોય છે, પણ ત્યાં તમને આ પોપકોર્ન નથી મળતી, માત્ર અમૃત મળે છે. અને મજાની વાત તો એ છે, ત્યાં પોલ્યુશન નથી હોતું, એકદમ શુદ્ધ વાતાવરણ. અને ત્યાં રહેવાવાળા લોકો મરતા પણ નથી. જલસા કરે છે ત્યાંના લોકો. પણ હા, ત્યાં સારા લોકો જ જઈ શકે.
અને નરકમાં?
હમ નો નો, ત્યાં માત્ર ખરાબ લોકો જ જાય. Very dangerous.
Uncle, તમે સારા માણસ છો કે ખરાબ?
શું પૂછ્યું?
અરે, તમે સારા માણસ છો કે ખરાબ એ પૂછ્યું.
હું સારો માણસ છું બેટા.
તો પછી આપણે બધા સ્વર્ગ ચાલ્યા જઈએ તો? અહીંયા રહીને આટલા દુઃખો વેઠવા કરતા ત્યાં જઈને આરામથી રહીશું.
સ્વર્ગમાં તો બધા જ જવા માંગે છે બેટા, પણ કોઈ મરવા નથી માંગતું.
એક ગામમાં એક ખેડૂત રહેતો હતો જે બહુ જ મહેનતી હતો.
Teacher one down.
Yes.
Maths માટે એક ટીચર, સાયન્સ માટે એક ટીચર, હિન્દી માટે એક ટીચર, પાંચ સબ્જેક્ટ માટે પાંચ અલગ અલગ ટીચર. તો પાંચ સબ્જેક્ટ એક એકલો સ્ટુડન્ટ કેવી રીતે ભણી શકે?
Tanmay, you should respect your teacher. Say sorry to her.
Uncle, હું માત્ર ડાઉટ પૂછી રહ્યો હતો.
What?
અવૈયાને આદિ માનવને એક ફળ વરદાન રૂપે આપ્યું હતું જેથી માણસ ન મરે.
આપ્યું હતું.
ફળ ખાધા પછી પણ આદિમાનવ કેમ મર્યો?
એ ફળ એણે પાછું આપી દીધું હતું ને?
હા, તો પછી અવૈયા કેમ મર્યા હતા?
એમણે નહોતું ખાધું ને?
જો એમણે નહોતું ખાધું તો એ કહો કે ફળ ક્યાં છે?
ક્યાં છે?
ટીચરને પૂછો.
ક્યાં છે ટીચર?
સર, હું મેથ્સની ટીચર છું.
ઓ, એ સામાન્ય બાળકો જેવો નથી. He is something different. જેટલું જલ્દી એનું મર્ડર કરવું એ કરી નાખો. That's good for us. જો એ ન મર્યો તો જીવનભર આપણે ગાર્ડિયન જ રહેશું.
મેં જે પ્લાન કર્યો છે એના પર અમલ કરીશ તો તન્મય એક વીકની અંદર જ માર્યો જશે.
કેવી રીતે?
રાજવતી મહેલમાં લઈ જઈને મારીશું એને.
ત્યાં ત્યાં ભૂત રહે છે એવું લોકો કહે છે.
તું પણ ભૂતોને માને છે શું?
ભગવાન નથી એમ કહેશો તો લોકો માની લેશે, પણ જો ભૂત નથી એમ કહેશો તો લોકો નહીં માને.
Yeah, that's the point. ત્યાં પણ ભૂત છે એવું બધા માને છે. જો તન્મય ત્યાં માર્યો ગયો તો બધા એમ કહેશે કે ભૂતે એને મારી નાખ્યો અને પોલીસ પણ માની લેશે. કોઈ પ્રોબ્લેમ નહીં થાય. Very simple.
આ લોજિકને લો માનશે?
વિશ્વાસ અપાવવાવાળું અસત્ય જ લોજિક હોય છે.
તન્મય ત્યાં ગુજરી ગયો એ વાત પોલીસને કેમ ખબર પડશે?
એ પોલીસનું કામ છે.
હમ.
આપણું કામ એટલું જ છે કે ગમે તેમ તન્મયને તે મહેલની અંદર મોકલો અને પછી આપણે ત્યાં પર જઈને એનું મર્ડર કરી દઈશું. That's all.